ગાંધીનગર સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં સીએમના અધ્યક્ષ સ્થાને એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લોકોને અફવાઓથી દૂર રહેવા માટે ખાસ કરી હતી આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આજે સ્ટેટ ઇમરજન્સી સેન્ટર પર રાજ્યના તમામ વિભાગો સરહદી જિલ્લાઓ સેનાના અધિકારી બીએસએફના અધિકારી કોસ્ટગાર્ડ નેવી એરફોર્સના સૌ અધિકારીઓ જોડે એક મહત્વની સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આદરણીય મુખ્યમંત્રીશ્રીએ સૌ ફોર્સીસના અધિકારીઓને રાજ્યના સૌ નાગરિકો વતી અભિનંદન અને આભાર વ્યક્ત કર્યો અને સાથે સાથે આ તંગદીલીની પરિસ્થિતિમાં ફોર્સિસને રાજ્ય સરકાર થકી જે કંઈ કામગીરી કરવાની હોય છે તેમાં કોઈ બી પ્રકારની કોઈ કમી ના રહે તે માટે મુખ્યમંત્રી શ્રીએ આજે બધા જ વિભાગો જોડે આખું આંકલન બી લીધું અને સાથે સાથે સૌ ફોર્સીસને સંકલન દરમિયાન નાની મોટી કોઈ બી તકલીફ હોય જે સિવિલિયન્સ તરફથી મદદની જરૂર હોય આ બધી જ વાતોની ચર્ચા આ બેઠકની અંદર કરવામાં આવી છે ખાસ કરીને ગુજરાતના આ સરદી જિલ્લાઓમાં ડિસ્ટ્રિક એડમિનિસ્ટ્રેશને ખૂબ સારી રીતે તૈયારીઓ પૂર્વ તૈયારીઓ આપણે કહી શકીએ તેમ કરી છે અને સિવિલિયન્સ કોઈ બી પ્રકારે કોઈ બી અફવાઓથી ડરવાની જરૂર નથી સંપૂર્ણ સાચી માહિતીઓ એ ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન દ્વારા સમયાંતરે સૌ લોકોને જરૂર લાગશે ત્યારે પહેલેથી જ જણાવવામાં આવશે આપ સૌને માત્ર એટલી વિનંતી છે કે કે ડિસ્ટ્રિક એડમિનિસ્ટ્રેશન દ્વારા કોઈ બી માહિતી આપવામાં આવે તો એને સંપૂર્ણપણે પાલન કરજો આભાર કાલે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં સોશિયલ મીડિયાની પોસ્ટના માધ્યમથી દેશ વિરોધી અને ખાસ કરીને આપણી ફોર્સનું મનોબળ તોડે તેવી પોસ્ટ કરનાર ચાર લોકો પર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે આ પ્રકારની કોઈ બી હરકત એ ગુજરાતમાં ચલાવી લેવામાં આવશે નહીં ગુજરાત પોલીસને સતર્કતા જોડે આ પ્રકારની સોશિયલ મીડિયા પોસ્ટ પર સંપૂર્ણપણે ધ્યાન રાખવા જોડે જોડે કોઈ બી આવી પોસ્ટ ધ્યાન પર આવે તો તાત્કાલિક એવા લોકો પર કડકમાં કડક પગલાં ભરવાની સૂચના આપવામાં આવી છે